નવરાત્રી મહોત્સવમાં શેરી ગરબા લઈને આવી રહ્યા છે વિશ્વના સૌથી મોટા ગરબા. સમગ્ર ગુજરાતમાં આદ્ય શક્તિની આરાધનાના પાવન પર્વ નવરાત્રિની ગરબા પ્રેમીઓ કાગડોળે રાહ જોતા હોય છે. હવે નવરાત્રિ પર્વને આડે ગણતરીના કલાકો બાકી છે. જો કે ખેલૈયાઓ અને માઈ ભક્તો નવરાત્રિ પર્વની તમામ તૈયારીઓમાં લાગી ગયા છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખેલૈયાઓ સવાર સુધી ગરબા રમી શકે તે માટે શેરી ગરબા દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શેરી ગરબા આ વર્ષે તેમના ગરબા સિટીના પ્રાર્થના ઉપવન ખાતે આશરે બે લાખ સ્ક્વેર ફૂટની જગ્યામાં ત્રીસ હજાર લોકો રમી શકે તેવી તૈયારી સાથે આવી રહ્યા છે. શેરી ગરબામાં આ વખતે ગામડાની થીમ પર લીપણવાળા ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યા છે. સાથે પ્રાર્થના ઉપવન જેવી વિશાળ જગ્યામાં શેરી ગરબા વિવિધ વેરાયટીના ગરબા સાથે ત્રણ સ્ટેજ લઈને આવી રહ્યા છે, જેમાં એક સ્ટેજ વિલેજની થીમને આધારિત, બીજો છે કલાકારોનો સ્ટેજ, જ્યાં ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો આવીને માતાજીના ગરબા ગાશે અને ત્રીજા સ્ટેજની વાત કરીએ તો આ સ્ટેજ પર ટેકનો ગરબા થવા જઈ રહ્યા છે, જે ગરબા લવર્સ માટે એક યુનિક ગરબા રહેશે. આ સાથે આ ટેકનો ગરબામાં ખેલૈયાઓને ઝૂમવા સુપ્રસિદ્ધ નેશનલ અને ઇન્ટરનેશનલ કલાકારો દ્વારા ખેલૈયાઓને એનર્જેટિક ગરબા પણ રમાડવામાં આવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મિત્રો, હું છું આપનો બ્રિજરાજ ગઢવી અને ખૂબ જ હરખ સાથે જણાવવાનું કે આ વર્ષે પણ હું શેરી ગરબામાં આપ સૌને આનંદ કરાવવા માટે આવી રહ્યો છું. એમાં બાવીસ સપ્ટેમ્બર, ત્રીસ સપ્ટેમ્બર અને બીજી ઓક્ટોબરના હું શેરી ગરબામાં આપ સૌને ગરબે ઝુમાવવા માટે આવી રહ્યો છું. ચાર વર્ષથી શેરી ગરબા ખૂબ અમે આનંદ કર્યો છે. ચાર વર્ષ છેલ્લા બહુ જ મોજ કરી છે, તો આ વર્ષે પણ શેરી ગરબામાં પરફોર્મ કરવા માટે હું ખૂબ જ એક્સાઇટેડ છું. ખૂબ જ મજા આવશે અને જલ્દી જલ્દી માના નોરતાનો પ્રારંભ થાય અને ઇન્દ્રદેવ મેઘરાજા એ ખમૈયા કરે, બહુ જ કોઈ નવરાત્રિમાં કોઈને પણ ડિસ્ટર્બ ન થાય એવું મેઘરાજાને આપણે વિનંતી કરીએ અને માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ. તો જલ્દી જલ્દીથી શેરી ગરબામાં ઝૂમવા માટે સૌ દર્શક મિત્રોને, સૌ મા ભક્તોને પધારવા માટે મારા તરફથી અને શેરી ગરબાવાળા તરફથી આમંત્રણ છે. જલ્દી જલ્દીથી ટિકિટ લઈ લો આપને. હું ત્રણ દિવસ માટે આવવાનો છું. હું પહેલા નોરતે આવવાનો છું, એટલે કે પ્રારંભમાં બાવીસ સપ્ટેમ્બરે હું આવવાનો છું. હું પછી આવવાનો છું ત્રીસ સપ્ટેમ્બરે અને પછી આવવાનો છું બીજી ઓક્ટોબરે, જે દશેરાના દિવસે આવવાનો છું. એ હાલો ને માડી ગરબે રમાડું કે ગરબે જ્યોત જલાવું, હાલો ને માડી ગરબે રમાડું એ ગરબે જ્યોત જલાવું.
જી, મારું નામ કુંતલ પટેલ છે અને અમે આ વખતે શેરી ગરબા બે હજાર પચીસનું આયોજન કર્યું છે. દુનિયાના સૌથી મોટા ગરબા કરી શકીએ એનો પ્રયાસ કરીએ છીએ.
એક આખો મહિનો જ્યાં આખો એક રાજ્ય નાચતું હોય છે, ડાન્સ કરતું હોય છે, પરફોર્મ કરતું હોય છે અને આ આખી દુનિયાનો સૌથી મોટો એવો તહેવાર છે જ્યાં આગળ નાના, મોટા, બુઢા બધા જ લોકો એક સાથે મળીને આ તહેવાર મનાવે છે. ભાઈ, અહીંયા ટોટલ ત્રીસ પાંત્રીસ હજાર લોકો સુધી રમી શકીએ એવી સગવડ રાખી છે આપમાં. એમાં ત્રણ અલગ અલગ સ્ટેજ છે ત્રણ અલગ અલગ સ્ટેજ છે. એક સ્ટેજ ઉપર પંદરથી વીસ હજાર લોકો રમી શકે એટલી.